રાજુલાના ઊંચૈયા ગામે 50 લોકોનું કરાયું રેસ્ક્યૂ. ધારાસભ્ય હીરા સોલંકીએ પાણીના પ્રવાહમાં તરીને ઊંચૈયા ગામ પહોંચ્યા. ઊંચૈયા ગામમાં ફસાયેલા ખેતમજૂર પરિવારોનું ધારાસભ્યએ રેસ્ક્યૂ કર્યું. તમામ 50 લોકોને બચાવ્યા અને સલામત સ્થળે ખસેડ્યા. ધારાસભ્ય ખુદ ટ્રેક્ટર અને પોતાની ટીમ સાથે લોકોની મદદે પહોંચ્યા. રાજુલાના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા હીરા સોલંકી ગ્રાઉન્ડ ઝીરો પર છે. અમરેલીના રાજુલાનું ઊંચૈયા ગામ બેટમાં ફેરવાયું. ધાતરવાડી 2 ડેમના 8 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા ઊંચૈયા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. કમોસમી વરસાદના કારણે ગામના ખેતરો પાણીથી તરબોળ બન્યા છે.
સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે 50એક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. મારા ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટ પર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવા ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધા ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર સજ્જડ હતું.
સાહેબ, તમે ઊંચૈયા પહોંચવા માટે શું કર્યું? તરીને ગયા હતા?
બસ આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજા એકબીજા ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં.